ચાલો મિત્રો, વાનેચા ફેમિલી વ્લોગમાં આપનું હાર્દિક સ્વાગત છે. તમે મિત્રો જોઈ રહ્યા છો, આપણે બગીચાની અંદર બેઠેલા છીએ. સાંજનો સમય થઈ રહ્યો છે, સૂર્ય પણ આથમવાની તૈયારી છે, જે તમને હું દ્રશ્ય બતાવી રહ્યો છું મિત્રો. સરસ મજાનું કુદરતી દ્રશ્ય છે. બગીચાની અંદર સરસ મજાનો ધીમો ધીમો પવન પણ વાઈ રહ્યો છે. ચાલો મિત્રો, આજે આપણે બગીચાની અંદર બેઠેલા છીએ. હવે આપણે રસોડામાં જઈએ અને સરસ મજાની આજે આપણે રેસીપી બનાવવાની છે મિત્રો, જેનું નામ છે આજે સરસ મજાનો આપણે હાંડવો બનાવવાનો છે મિત્રો. તો તમે પૂરેપૂરો વિડીયો જોઈજો. આજે આપણે સરસ મજાનો હાંડવો હવે રસોડામાં જઈને બનાવીએ મિત્રો. ચાલો તો હવે તમે જોઈ જોવાનું ચાલુ રાખજો મિત્રો. ચાલો મિત્રો, આપણે રસોડાની અંદર આવી ગયા છીએ. આજે આપણે સરસ મજાનો જે હાંડવો બનાવવાનો છે મિત્રો, તે હું તમને બતાવી રહ્યો છું. આજે આપણે ચાલો મિત્રો, આજે હું તમને જે આપણે હાંડવા માટે મટીરિયલ તૈયાર કરીને રાખેલું હતું, ચોખા, દાળ, આપણે મકાઈ અને જુવાર વગેરેનો લોટ લઈને જે આપણે ચારથી પાંચ કલાક માટે પલળવા માટે રાખેલું હતું, ખીરું તૈયાર થઈ ગયેલું છે. તમે જોઈ રહ્યા છો મિત્રો, જેનો આપણે સરસ મજાનો હાંડવો બનાવવાનો છે. તેમાં ચાર પ્રકારના લોટ ચારથી પાંચ કલાક પહેલાં આપણે પલાળીને તૈયાર કરી લીધેલા છે, જે તમે જોઈ રહ્યા છો. તો ચાલો હવે એને આપણે હાંડવો બનાવવા માટેની તૈયારી ચાલુ કરીએ મિત્રો. ચાલો મિત્રો, હવે આપણે આજે જે સરસ મજાનો હાંડવો આપણે તૈયાર કરવાનો છે તેના માટે જે વસ્તુ આપણે લીધેલી છે તે બતાવું છું મિત્રો.
તેના માટે આપણે જરૂરિયાત પ્રમાણે એમાંથી દૂધીનું કટિંગ કરીને લઈશું મિત્રો. તેમજ એક લસણનો ગાંઠિયો છે, તેના વઘાર માટે મરચું છે લાલ, તેમજ એક ગાંગડો આદુનો છે, લીમડો છે, તેમજ ત્રણ તીખા મરચાં છે, વાટેલો શીંગનો થોડો ભૂકો છે, તેમજ તલ છે અને પલાળેલી ચણાની દાળ છે, જે આપણે વઘારની અંદર તેનો ઉપયોગ કરશું મિત્રો. તમે જોઈ રહ્યા છો. તો ચાલો હવે સરસ રીતે પહેલાં આપણે એમાંથી જરૂરિયાત પ્રમાણે દૂધીનું છીણ કરી લઈએ, તેમજ મરચાંનું પણ કટિંગ કરી લઈએ અને ત્યાર પછી આપણે સરસ મજાનો આપણા હાંડવાનો વઘાર કરીશું મિત્રો, જે હું તમને બતાવીશ. હાંડવાની અંદર ખાસ કરીને વઘારનું જ મહત્ત્વ ખાસ હોય છે મિત્રો. અને વઘાર કર્યા પછી તેને એકદમ વેરી સ્લો એટલે કે ધીમા તાપથી શેડવવાનો હોય છે, કારણ કે તેને ધીમે ધીમે ચડવા દેવાથી સારો એવો સ્વાદ આવે છે મિત્રો. ચાલો તો આપણે હવે પહેલાં તેનું કટિંગ કરી લઈએ, દૂધીનું, મરચાંનું કટિંગ કરી લઈએ, લસણનું ફોલીને તેને પણ કટિંગ કરી લઈએ, આદુને પણ વાટી લઈએ. ત્યાર પછી આપણે સરસ રીતે આપણા હાંડવાનો વઘાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણે સરસ રીતે આપણા હાંડવાનો વઘાર હવે કરી લઈએ. તેમાં શું શું ઉમેરવાનું છે તે સૌપ્રથમ તમને હું બતાવું મિત્રો. તો આપણે જે પલાળીને રાખેલા લોટ છે મિત્રો, તેની અંદર સરસ રીતે છીણેલી આપણી દૂધીનું કટિંગ છે મિત્રો, તે અંદર ઉમેરી રહ્યા છીએ. ત્યાર પછી શીંગનો ભૂકો છે થોડો, ત્યાર પછી ચણા અને તુવેરની દાળને જે આપણે પલાળીને રાખેલી છે તે અડધી વાટકી આપણે મિક્સ કરીને પલાળી હતી તુવેર અને ચણાની દાળ, તે અંદર ઉમેરી રહ્યા છીએ. ત્યાર પછી અંદર થોડુંક તીખું મરચું નાખશું મિત્રો, થોડીક હળદર, ધાણા જીરું, તેમજ આપણે જે મરચાં અને આદુની પેસ્ટ તૈયાર કરીને રાખેલી છે તે પણ એની અંદર ઉમેરી દઈશું મિત્રો.
ત્યાર પછી અંદર સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે મિત્રો. થોડો ગોળનો ભૂકો નાખશું અંદર. ત્યાર પછી તેને બરાબર મિક્સ કરી લઈએ. જે આપણે પલાળીને રાખેલું છે ખીરું, તેની અંદર આ બધું આપણે સરસ રીતે મિક્સ કરવાનું છે મિત્રો. ચાલો મિત્રો, આપણે હવે તેનો સરસ રીતે વઘાર કરી લઈએ. તેલ આવી ગયેલું છે, તેની અંદર થોડીક રાઈ ઉમેરીએ, થોડીક વઘાણી એટલે કે હિંગ, એક લાલ મરચું તેમજ લીમડાના પાન અને તલ પણ અંદર આપણે ઉમેરેલા છે મિત્રો, કારણ કે તલ ફૂટે એટલા માટે આપણે ડીશ થોડી ઢાંકેલી છે મિત્રો. ચાલો મિત્રો, નીચે આપણે ડીશની અંદર જે થોડીક રેતી મૂકેલી છે, કારણ કે આને વરાળથી ન શેડવવાનો હોય છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, વઘાર પણ આપણો તૈયાર થઈ ગયો છે મિત્રો. જે આપણે ખીરું તૈયાર કરેલું છે તેમાં આપણો વઘાર હવે ઉમેરી દઈશું મિત્રો. જેમાં આપણે થોડો ઈનો પણ ઉમેરેલો છે મિત્રો.
આ રીતે આપણે નીચે થોડીક રેતી પણ રાખેલી છે મિત્રો, કારણ કે તે સરસ રીતે ધીમા, એકદમ ધીમા ગેસથી આપણે તેને શેડવવાનો હોય છે મિત્રો. કમસે કમ આપણે એક કલાકથી સવા કલાક સુધી સ્લો, એકદમ સ્લો ગેસથી હાંડવાને ચડવા દઈશું મિત્રો. જે આપણે વઘાર કરીને રાખેલો છે તે ઉપર ઉમેરી રહ્યા છીએ મિત્રો. ચાલો મિત્રો, આપણો સરસ મજાનો હાંડવો તૈયાર થઈ ગયો છે મિત્રો. તમે જોઈ રહ્યા છો, સરસ મજાનો હાંડવો તૈયાર છે મિત્રો. આજે આપણે તે ચા સાથે સર્વ કરવાનો છે મિત્રો. ઘણા લોકો ચટણી સાથે ખાતા હોય છે, ઘણા લોકો દૂધ સાથે જમતા હોય છે, ઘણા લોકો અલગ અલગ રીતે ચટણીમાં પણ ખાતા હોય છે. પણ આપણે તો મિત્રો આજે ચાની સાથે જ સર્વ કરવાના છીએ. તમે જોઈ રહ્યા છો કે સરસ મજાનો હાંડવો આપણો જે તૈયાર થઈ ગયેલો છે મિત્રો. તો ચાલો હવે આપણે ડીશની અંદર કાઢીને પછી ડીશ તૈયાર કરી લઈએ મિત્રો. ચાલો મિત્રો, આપણી સરસ મજાની હાંડવાની ડીશ તૈયાર થઈ ગઈ છે. તો હવે આપણે જમી લઈએ. તમે પણ જમવા માટે પધારો મિત્રો. આપણો સરસ મજાનો જે હાંડવો તૈયાર થઈ ગયેલો છે મિત્રો, સાથે ચા પણ છે. તો ચાલો હવે આપણે જમી લઈએ મિત્રો. તમે પણ જમવા માટે પધારો મિત્રો. સૌ પ્રથમ મારા સર્વે સબસ્ક્રાઈબર ભાઈ બહેનોને આપણે જમાડશું મિત્રો. ચાલો તો હવે આપણે જમી લઈએ, નાસ્તો કરી લઈએ, સર્વ કરી લઈએ. જો મિત્રો તમને મારા વિડીયો પસંદ આવતા હોય તો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ભૂલશો નહીં, કે જેથી કરીને તમને મારા આવા નવા નવા વિડીયો જોવા મળે મિત્રો, ને અમને પણ નવા નવા વિડીયો બનાવવાની આનંદ આવશે મિત્રો. તો ચાલો હવે આપણે જમી લઈએ, નાસ્તો કરી લઈએ. જય માતાજી, જય યોગેશ્વર ભગવાન.